પ્રજાનાં તન્મે મનઃ શિવસંકલ્પમસ્તુ. હરિ ઓમ.
હરિ ઓમ. ઓમ શિક્ષાં વ્યાખ્યા
સંતોએ સ્વસ્તિ વાચન અને મંત્રગાન સાથે આદરણીય વડાપ્રધાન
સુખ સંપત કરુણા નિકેતનમ વ્રતદાન તપ. પૂજ્યપાદ સંત વલ્લભદાસજી સ્વામી, સત્સંગ મહાસભાના પ્રમુખ પૂજ્યપાદ નૌતમ, એનો 75મો જન્મદિવસ છે. આવા નરેન્દ્રભાઈ મોદી જેવા બળ આપે અને હિન્દુ સનાતન સંસ્કૃતિનું રક્ષણ આવા જ્યારે નરેન્દ્રભાઈ જેવા વિરલ પુરુષ હોય.
અહીંયા પૂજ્ય સત્સંગ મહાસભાના પ્રમુખ પરમ પૂજ્ય સદગુરુ શાસ્ત્રી સ્વામી શ્રી નૌતમ પ્રકાશદાસજી સ્વામી આવી અને આપણા અને કેટલાક સંકલ્પો લેવડાવશે. આજનો દિવસ એમના માટે ખૂબ ખૂબ હૃદયથી પ્રાર્થના કરવાનો દિવસ છે.
લક્ષ્મીનારાયણ દેવની વંદે વંદે વંદે. આપણા ભારતના વડાપ્રધાન, આપણા ગુજરાતના પનોતા પુત્ર, આજનો શ્રી વડતાલ સંસ્થા દ્વારા આયોજિત 75 વર્ષ જ્યારે એમણે પૂર્ણ કર્યા છે ત્યારે એમના હેપી બર્થડેના દિવસે શ્રી લક્ષ્મીનારાયણ દેવ, શ્રી હરિકૃષ્ણ મહારાજ, સ્વામિનારાયણ ભગવાન, ભારતના વિશ્વ નેતા, સૌથી લોકપ્રિય ભારતના અને વિશ્વના આદરણીય નેતા તરીકે જેઓનું લાખો કરોડો હિન્દુઓના હૃદયમાં સ્થાન છે, ભારતીયોના હૃદયમાં સ્થાન છે અને સમાજ જીવનને શ્રેષ્ઠ બનાવનારા લોકોના હૃદયમાં જેમનું સ્થાન છે એ શ્રી નરેન્દ્રભાઈને આપણે આજે હૃદયના ભાવથી તાળીઓના હેપી બર્થડે ટુ you કહીએ છીએ. બધા છોકરાઓ આ બાજુ ઊંચા હાથ કરો.
બોલો સ્વામિનારાયણ ભગવાન કી. Happy birthday to you Narendrabhai, happy birthday to you, happy birthday to you Narendrabhai Modi, happy birthday to you. એ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સંસ્કાર છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસ નમસ્તે પતદ્વેષકાયો નમસ્તે નમસ્તે. મારું જે આ શરીર છે, સમગ્ર જીવન ન્યોછાવર કરીશ, આવું વ્રત રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની કૃપાથી, મહાદેવ દાદાની કૃપાથી, વડનગરમાં બિરાજતા હાટકેશ્વર મહાદેવ દાદાની કૃપાથી જન્મ લઈ અને જે ભાજપના મહામંત્રી તરીકે કામ કર્યા પછી દેશના 5 રાજ્યોના સંકલનને કર્યા પછી 2001ની સાલમાં તેઓ શ્રી ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી. વર્ષની લાંબી યાત્રાની સાથે આવનારા અનેકો દશકાઓ સુધી ભારતને ન કોઈ આવા વડાપ્રધાન મળ્યા હતા, આપણે જોયા નથી. પણ અત્યારે જે નરેન્દ્રભાઈ સ્વામિનારાયણ ભગવાનનો સર્વજીવ હિતાવહનો સંદેશ વડતાલથી પ્રસરેલો છે. શિક્ષાપત્રી વડતાલમાં લખાયા છે. શિક્ષાપત્રીનો ઉદ્દેશ છે બધા જીવોનું કલ્યાણ થાવ. નરેન્દ્રભાઈ મોદી સાહેબનો સંકલ્પ છે સ્વચ્છ ભારત. નરેન્દ્રભાઈ મોદીનો સંકલ્પ છે ભારતના યુવાનો નશામુક્ત બને, વ્યસનથી મુક્ત બને, ભારત સ્વચ્છ બને, ભારત એક બને, ભારત નેક બને. આવનારો યુવાન એ સેંકડો વર્ષો સુધી ભારતને સંકલ્પ કરી આપણી સાથે જે જોડાય એને મસાલા મુકાવડાવીશું, આપણી સાથે જોડાય એને નિર્વ્યસની બનાવડાવીશું, આપણી સાથે જોડાય એને દારૂ મુકાવડાવીશું, આપણી સાથે જોડાય એ બધો જ સમાજ નિર્વ્યસની તૈયાર થાય એવો આપણે સંકલ્પ કરીએ. ફરી એકવાર હાથ ઊંચા કરી તાળીઓ પાડી સાહેબને હેપી બર્થડે કહીએ. Happy birthday, happy birthday Narendrabhai Modi સાહેબ, હેપી બર્થડે ટુ you. તમે બધા બોલશો નરેન્દ્રભાઈ મોદી સાહેબ, એવું બોલશો happy birthday to you.
Happy birthday to you. આપણા વડતાલ મંદિરે બરાબર કારતક માસની અંદર કારતક સુધી આઠમ, નોમ, દસમ, અગિયારસ, બારસ, તેરસ, ચૌદસ અને પૂનમ સુધી શિક્ષાપત્રી આપણા સદગ્રંથને 200 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. સાથે સાથે આપણા ભગવાન સ્વામિનારાયણે સ્થાપેલા ત્યાગી સંતો અને આપણને 200 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે નિમિત્તે શિક્ષાપત્રી લેખન દ્વિશતાબ્દી મહોત્સવ અને આચાર્ય પદ સ્થાપન દ્વિશતાબ્દી મહોત્સવ આવી રહ્યો છે, ત્યારે આપણે એમાં પણ દ્રઢ થઈ અને આપણો ઉત્સવ પણ ખૂબ સારી રીતે ભવ્યતાથી, લક્ષ્મીનારાયણ દેવનો આ ઉત્સવ છે એટલે પ્રાંગણમાં દિવ્યતા ભવ્યતાની સાથે આપણી વિરાસત, આપણી સંસ્કૃતિ પણ ખૂબ સારી રીતે દ્રઢ થાય એવી આપણે આજે ભગવાન લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજને પ્રાર્થના કરીએ છીએ. ફરી એકવાર શ્રી લક્ષ્મીનારાયણ દેવના આંગણામાં ઉજવનારા બંને ઉત્સવોની જય બોલાવીશ. બધાએ હાથ ઊંચા કરી જય બોલવી. બોલો શ્રી શિક્ષાપત્રી લેખન દ્વિશતાબ્દી મહોત્સવ કી, આચાર્ય પદ સ્થાપન દ્વિશતાબ્દી મહોત્સવ કી, સ્વામિનારાયણ ભગવાન કી, વડતાલ ધામ કી, ભારત માતા કી, વંદે. જય સ્વામી.
કે અમને આવા
આજે અમારા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે વડતાલ સંસ્થાન દ્વારા જે વ્યસન મુક્તિનું અભિયાન શરૂ થાય છે, તેમાં હું સૌ પ્રથમ વ્યક્તિગત પ્રતિજ્ઞાબદ્ધ બનું છું. મારા જીવનમાં દારૂ, માંસ, તમાકુ કે કોઈ પણ પ્રકારનો ડ્રગ્સ એનું વ્યસન કરીશું નહીં. આપ અમને બળ આપજો.
પંજાબ સિંધ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉત્કલ બંગા તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માગે, ગાહે તવ જય ગાથા. જન ગણ મંગલ નાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. જય હે, જય હે, જય હે, જય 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 હે.